જી.સી.ઈ.આર.ટી. ગાંધીનગર અને ડાયટ ભુજ પ્રેરિત તથા બ્લોક રિસોર્સ સેન્ટર અંજાર આયોજિત તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની શાળા નંબર 3 ખાતે પ્રાર્થનાથી શરૂઆત થઈ. ત્યારબાદ શાળાની બાળકીઓ દ્વારા મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરાયું. અંજાર નગર શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન શ્રી તેજસભાઈ મહેતાએ સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું. તમામ મંચસ્થ મહાનુભાવોનું શાલ અને પુસ્તક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. મંચસ્થ મહાનુભાવોમાં પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર અંજાર, ત્રિકમભાઈ છાંગા, અંજારના જનપ્રિય ધારાસભ્ય શ્રી વૈભવભાઈ કોડરાણી, પ્રમુખ અંજાર નગરપાલિકા ભૂરાભાઈ છાંગા, સમારોહના અધ્યક્ષ શ્રી અંજારના જનપ્રિય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબે સૌને પ્રસંગોચિત ઉદ્બોધન કરીને પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું. તેમજ તેમના દ્વારા દર વર્ષે તાલુકાના અલગ અલગ ગામોની સરકારી શાળાઓમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન થાય તે માટે જે તે શાળાને તેમના સ્વભંડોળમાંથી 2 લાખ જેટલી માતબર રકમની ગ્રાન્ટ ફાળવી આપવા જણાવેલ, જેને ઉપસ્થિત સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધેલ. મહાનુભાવોના હસ્તે તમામ 1થી 5 વિભાગને રિબિન કાપીને પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમની આભાર વિધિ યજમાન શાળાના આચાર્ય શ્રી અમરાભાઈ રબારીએ કરેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા સૌ કોઈનો આભાર માની કાર્યક્રમની પૂર્ણાહુતિ કરેલ તેમ સીઆરસી કો ભીમાસર મહેશ દેસાઈની યાદીમાં જણાવેલ છે.